ઉત્તરાખંડના ઉત્તરકાશી જિલ્લામાં ભારે વરસાદ બાદ ખીરગંગા નદીમાં અચાનક આવેલ પૂરના પગલે ધારાલી શહેર પર પૂર જેવી સ્થિતિ સર્જાઈ હતી. આ સંદર્ભે રાજ્યના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે માહિતી આપી હતી કે પાટણ, બનાસકાંઠા, અમદાવાદ, ભાવનગર અને વડોદરાના યાત્રાળુઓ પૂરગ્રસ્ત વિસ્તારમાં ફસાયા છે. સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર દ્વારા ઉત્તરાખંડના અધિકારીઓ સાથે સંપર્ક રાખી એકસો ને એકતાલીસ યાત્રાળુઓને બચાવવાની કામગીરી હાથ ધરી છે. હાલ પૂરગ્રસ્ત વિસ્તારોમાં હવામાન ખૂબ ખરાબ હોવાથી એરલિફ્ટ શક્ય નથી. તમામ યાત્રાળુઓ સુરક્ષિત છે. જે લોકોને તબીબી સહાયની જરૂર છે તેમને તાત્કાલિક સારવાર આપવામાં આવી છે. ખાસ કરીને પાટણ હારીજના યાત્રાળુઓ માટે બાર ટૂર ઓપરેટરોનો સંપર્ક થયો અને તમામ સુરક્ષિત હોવાનું જાણવા મળ્યું છે. આ સાથે અમદાવાદના નવ્વાણું યાત્રાળુઓ મંદાકિની ગેસ્ટ હાઉસમાં સુરક્ષિત છે. બનાસકાંઠાના ભાભર તાલુકાના દસ યાત્રાળુઓ પણ સુરક્ષિત છે. ભાવનગરના પંદર યાત્રાળુઓ ધારાલીથી ત્રીસ કિલોમીટર દૂર છે. વડોદરાના પાંચ યાત્રાળુઓ આર્મી કેમ્પ ગંગોત્રી ખાતે સુરક્ષિત છે. રાજ્ય સરકાર ઉત્તરાખંડ સરકાર સાથે સતત સંપર્કમાં રહી કામગીરી ઝડપ આપી હોવાનું જાણવા મળ્યું છે.
આપણને જે સમાચાર મળ્યા એ પ્રમાણે કુલ એકસો એકતાલીસ જેટલા આપણા ગુજરાતીઓ જુદા જુદા જિલ્લાઓમાંથી અને જુદા તાલુકાઓમાંથી ત્યાં ગયેલા હતા અને એ તમામ લોકો અત્યારે સુરક્ષિત છે. હારીજમાંથી બહાર હતા. ટૂર ઓપરેટર સાથે પણ વાત થઈ ગઈ છે, બધા જ સેફ છે ત્યાં. એને ઉત્તરાખંડની સરકાર અને એસઈઓસી એટલે ઇમરજન્સી ઓપરેશનલ સેન્ટર દ્વારા આપણું ઓપરેશનલ સેન્ટર ઇમરજન્સી સતત સંપર્કમાં છે. તમામ લોકો સહી સલામત છે. ભાભરના પણ દસ લોકો, કલેક્ટર સાથે પણ વાત થઈ છે અને ત્યાં પણ ઉત્તરાખંડની સરકાર સાથે પણ વાત થઈ છે, ત્યાં પણ સેફ અને સલામત છે. અમદાવાદમાં નવ્વાણું જેટલા લોકો અમદાવાદના ત્યાં ગયા હતા ફરવા માટે, એ મંદાકિની ગેસ્ટ હાઉસ ગંગોત્રીમાં ત્યાં એમને આશરો મળેલો છે. એમાંથી ચાર જણાને નાની મોટી ઇન્જરી થતા આરોગ્યની સુવિધાઓ માટે ત્યાં સગવડ પણ થઈ છે. અને ભાવનગરમાંથી પંદર જેટલા ધરાલી ખાતે અને ધરાલીથી ત્રીસ કિલોમીટર દૂર એ ગેસ્ટ હાઉસમાં છે અને સેફ છે. વડોદરાના પાંચ જણા એ આર્મી કેમ્પમાં છે અને એ પણ સહી સલામત છે. આમ કુલ એકસો એકતાલીસ લોકો ને ત્યાં આગળ ગુજરાતમાંથી ગયેલા તમામ લોકો અત્યારે સેફ અને સહી સલામત છે. રાજ્ય સરકાર સતત ઉત્તરાખંડની સરકાર સાથે સંપર્કમાં છે અને આ તમામ લોકોને મેડિકલ આસિસ્ટન્ટથી લઈ અને તમામ સગવડો ત્યાં ઉત્તરાખંડની સરકાર આપી રહી છે. પરંતુ અત્યારે બેડ વેધરના કારણે એરલિફ્ટ કરવાનું શક્ય નથી અને ઓલ્ટરનેટ રૂટ જે કહેવાય એ રૂટ ઉપર પણ લેન્ડસ્લાઇડના કારણે અત્યારે મુશ્કેલી છે. એટલે એક બે દિવસમાં વાતાવરણ ક્લિયર થશે એટલે ઓલ્ટરનેટ રૂટ અને એરલિફ્ટ દ્વારા એ લોકોને પાછા લાવવાની.